હું વલ્લરી અછોડાવાલા ઉર્ફે બીજલ સાહિત્ય આયોજિત અંતર્ગત મારી સ્વરચિત રચના કે જેનું શીર્ષક છે જોઈ લીધો તે રજૂ કરું છું. મારી રચનાનું શીર્ષક છે જોઈ લીધો. મૃગલો બની દોડ્યો એકલો દુનિયાવી રણમાં, મૃગલો બની દોડ્યો એકલો દુનિયાવી રણમાં, જ્યાં તરસ્યો રહી, જ્યાં તરસ્યો રહી ઝાંઝવાનો ઝગારો જોઈ લીધો. ધીકતો સૂરજ ને ઉડે રેતની ડમરીઓ અચાનક, ધીકતો સૂરજ ને ઉડે રેતની ડમરીઓ અચાનક, જ્યાં સાંજ પડે, જ્યાં સાંજ પડે સુક્કા રણનો ધખારો જોઈ લીધો. અપેક્ષાના વમળે ફસાયા ઈચ્છાના મોતી, અપેક્ષાના વમળે ફસાયા ઈચ્છાના મોતી, ભીતરે રડીને, ભીતરે રડીને દુઃખી મનનો નજારો જોઈ લીધો. મહેકે રાતરાણી ને ખરે પાંદડીઓ મધુમાલતીની, મહેકે રાતરાણી ને ખરે પાંદડીઓ મધુમાલતીની, સૂની આંખે, સૂની આંખે કાતિલ પાનખરનો ઠઠારો જોઈ લીધો. ડંખે ઝંખનાઓ થોર બની જિંદગી આખી, ડંખે ઝંખનાઓ થોર બની જિંદગી આખી, ભીની રાતે, ભીની રાતે સૂની ઉદાસીનો પટારો જોઈ લીધો. મૃગલો બની દોડ્યો એકલો દુનિયાવી રણમાં, મૃગલો બની દોડ્યો એકલો દુનિયાવી રણમાં, જ્યાં તરસ્યો રહી, જ્યાં તરસ્યો રહી ઝાંઝવાનો જગારો જોઈ લીધો. અસ્તુ.